ભારત અને યુરોપિયન યુનિયન આ વર્ષે મુક્ત વેપાર કરાર પૂર્ણ કરવા માટે સંકલ્પબદ્ધ. ભારતીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને યુરોપિયન કમિશનના પ્રમુખ ઉર્સુલા વોન ડેર લેયને ભારત અને યુરોપિયન યુનિયન વચ્ચે મુક્ત વેપાર કરાર આ વર્ષે પૂર્ણ કરવા માટે સંકલ્પ કર્યો છે. યુરોપિયન યુનિયન હાલમાં ભારતનો સૌથી મોટો વેપારી ભાગીદાર છે અને 2023થી 24 નાણાકીય વર્ષમાં દ્વિપક્ષીય વેપાર 137.5 અબજ ડોલર સુધી પહોંચ્યો છે, જે છેલ્લા દાયકામાં લગભગ 90% વૃદ્ધિ દર્શાવે છે. મુક્ત વેપાર કરાર માટેની ચર્ચાઓ, જે 8 વર્ષથી અટકેલી હતી, 2021માં ફરી શરૂ થઈ હતી અને હવે તેમાં રોકાણ, સુરક્ષા અને ભૂગોળીય સંકેતો જેવા વિષયોનો સમાવેશ થાય છે. વોન ડેર લેયન હાલમાં ભારતની 2 દિવસની મુલાકાત પર છે, જેમાં યુરોપિયન યુનિયનના અન્ય નેતાઓ પણ સામેલ છે. આ મુલાકાત વધતી જતી ભૂ રાજકીય તણાવની વચ્ચે થઈ રહી છે, જ્યાં બ્રસેલ્સ અને નવી દિલ્હીએ તેમની વ્યૂહાત્મક ભાગીદારી હેઠળ ઊંડા સહકાર માટે મુખ્ય ક્ષેત્રોને ઓળખવાની યોજના બનાવી છે. બિઝનેસ કોન્ફરન્સમાં બોલતા વોન ડેર લેયને જણાવ્યું કે, પ્રધાનમંત્રી મોદી અને મેં આ વર્ષે મુક્ત વેપાર કરાર પૂર્ણ કરવા માટે સંકલ્પ કર્યો છે. યુરોપિયન યુનિયન ભારતને આયાત કરેલી કાર, વ્હિસ્કી અને વાઇન પરના ઊંચા શુલ્ક ઘટાડવા માટે વિનંતી કરશે, જે હાલમાં 100 ટકાથી 150% સુધી છે. ભારત આ શુલ્કને ધીમે ધીમે ઘટાડવા માટે તૈયાર છે. યુરોપિયન યુનિયનના ઉચ્ચ કાર્બન શુલ્ક અને વનવિસ્તાર નિયમો માટેના પ્રસ્તાવોનો ભારત વિરોધ કરે છે, કારણ કે તે તેના આર્થિક હિતોને નુકસાન પહોંચાડી શકે છે. યુરોપિયન યુનિયન સરળ નફો પ્રત્યાવર્તન અને ઝડપી વિવાદ નિરાકરણની માંગ કરે છે, જ્યારે ભારત પ્રારંભિક સ્થાનિક અદાલતી પ્રક્રિયાઓ પર ભાર મૂકે છે. ભારત ડેટા સુરક્ષિત દેશ તરીકે માન્યતા અને યુરોપિયન યુનિયનમાં તેના વ્યાવસાયિકો માટે સરળ કામની પહોંચ ઈચ્છે છે, જ્યારે યુરોપિયન યુનિયન ભારતીય સેવા ક્ષેત્રોના વિશિષ્ટ ઉદારીકરણને પ્રાથમિકતા આપે છે. આ ચર્ચાઓ દરમિયાન બંને પક્ષોએ સહકારના લાભો પર ભાર મૂક્યો છે અને આર્થિક અને સુરક્ષા સંબંધોને મજબૂત કરવા માટેની તક તરીકે ભૂ રાજકીય પડકારોને જોયા છે. વોન ડેર લેયને જણાવ્યું કે, અમે બંને સહકાર અને સાથે કામ કરવાની દુનિયામાં લાભ મેળવીએ છીએ. આ મુલાકાત આગામી યુરોપિયન યુનિયન ભારત સમિટમાં કોન્ક્રીટ પરિણામો માટેનું મંચ તૈયાર કરે છે, જ્યાં બંને પક્ષો વ્યાપાર અને ટેકનોલોજી સહકારને આગળ વધારવા માટે પ્રયત્નશીલ છે.
A free trade agreement between the European Union and India would be the largest deal of its kind anywhere in the world. I am very well aware it will not be easy. But I also know that timing and determination counts, and that this partnership comes at the right moment for the two of us.
This is why we have agreed with Prime Minister Modi to push to get it done during this year, and you can count on my full commitment to make sure we can deliver. Ladies and gentlemen, the second broad area for renewed cooperation is security and stability. And here again, we have many shared interests. Wars, conflicts, and coups have erupted in Europe, the Middle East, Asia, in Africa, and across different regions. And what happens in one part of the world matters to both Europe and India, even if we sit far apart on the map. Because peace, security, and prosperity are indivisible.